ગુજરાતથી નાસિક શિરડી જતા યાત્રાળુઓ માટે ખાસ સમાચાર સામે આવી રહ્યા છે. સાપુતારાથી નાસિક શિરડી જોડતો રાષ્ટ્રીય ધોરીમાર્ગ ત્રીજા દિવસે પણ બંધ છે. સાપુતારા નાસિક રાષ્ટ્રીય ધોરીમાર્ગ રસ્તા રોકો આંદોલનના ત્રીજા દિવસે પણ ઠપ્પ થઈ જતા મુસાફરો અને નાસિક શિરડી જતા ભાવિકોને હાલાકી વેઠવાની નોબત ઊભી થઈ હતી.
ગુજરાતથી નાસિકને જોડતા મહત્વના સાપુતારા, બોરગાંવ અને ધરમપુર પેઠ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ચક્કાજામ કરી પેસા કાયદાની અમલવારી માટે આદિવાસી સંગઠનો સાથે સમર્થકો અડગ રહ્યા હતા. આંદોલનકારીઓનું કહેવું છે કે મહારાષ્ટ્રમાં પેસા સેક્ટરની 17 કેડરમાં ઘણા ઉમેદવારો નોકરી માટે લાયક હોવા છતાં મહારાષ્ટ્ર સરકાર જાણી જોઈને તે જગ્યાઓ ભરી રહી નથી. ઘણા લાયક યુવાનો અનિશ્ચિત મુદતની ભૂખ હડતાલ સાથે વિરોધ કરી રહ્યા છે, પરંતુ સરકાર આ આંદોલનને ગંભીરતાથી લેતી ન હોવાથી આંદોલનમાં ભાગ લેનાર ઉમેદવારો અને તેમના પરિવારજનોમાં રોષ છે. ઘણા રાજકીય પ્રતિનિધિઓએ આ ચળવળમાં ભાગ લીધો હતો અને તેમનું સમર્થન દર્શાવ્યું હતું. તાલુકાના બોરગાંવ, સુરગાણા, પલાસણ, ઉંબરથાન, બાહે સરત ખાતે બજારો સખ્ત રીતે બંધ રાખવામાં આવ્યા છે. તેમજ તાલુકામાં હોસ્પિટલ સિવાય સરકારી કચેરીઓ બંધ રાખવામાં આવી છે. આ સમયે પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો હતો અને બોરગાંવ, સાપુતારા અને ધરમપુર પેઠ મહારાષ્ટ્ર ગુજરાતનો વાહન વ્યવહાર 3 દિવસથી ઠપ થઈ જતા એસટી નિગમને કરોડો રૂપિયાની આવક ગુમાવવી પડી છે.
ગઈ 20 તારીખથી મહારાષ્ટ્રના આદિવાસી વિસ્તારોમાં જે ખાસ કરીને ગુજરાતની બોર્ડર ઉપર જે છે એમાં પેસા એક્ટ હેઠળ એ લોકોએ ટ્રાફિક ચક્કાજામનો કાર્યક્રમ આયોજિત કર્યો છે અને એ હિસાબે એ લોકો 20 તારીખથી લગભગ તમામ રસ્તાઓ જે છે ગુજરાત તરફ આવતા બોર્ડર પરના એ તમામ રસ્તાઓ એ લોકો બ્લોક કર્યા છે. છેલ્લા 3 દિવસથી આ એ લોકોનો કાર્યક્રમ ચાલુ છે. હજુ સુધી એ લોકોએ એ રસ્તા રોકો આંદોલન પૂર્ણ નથી કર્યું. જે તે વખતે મહારાષ્ટ્રની સરકાર અને મહારાષ્ટ્રના પોલીસ સ્ટેશનના નજીકના જે પોલીસ સ્ટેશનના અધિકારીઓ છે એમણે ગુજરાત પોલીસને, એટલે કે ખાસ કરીને જે બોર્ડર વિસ્તારના જિલ્લાઓ છે, એમને જાણ કરી હતી અને એ હિસાબે અમે લોકોએ પણ અહીંના નજીકના ડિસ્ટ્રિક્ટ્સમાં પણ અમે લોકોએ જાણ કરી હતી કે ભાઈ, અત્યારે આ રસ્તાઓ બંધ છે.
આંદોલનકારીઓએ સાપુતારા નજીક ગુજરાતથી નાસિક શિરડીને જોડતા મહત્વના રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ચક્કાજામ સાથે ગુજરાતના ધરમપુરને જોડતો રસ્તો પણ બંધ કર્યો છે. સુરગાણા તાલુકાના કોમ્યુનિસ્ટ પાર્ટીના માજી ધારાસભ્ય જેપી ગાવિત તેમના સમર્થકો સાથે છેલ્લા 3 દિવસથી આંદોલન ઉપર બેઠા છે. પેસા એક્ટ હેઠળની 17 કેડરમાં મુજબ લાયકાત ધરાવતા યુવાનોને તાત્કાલિક રોજગાર આપે તેવી છે માંગ સાથે આંદોલનના ત્રીજા દિવસે પણ લોકો રસ્તા ઉપર બેસી રહ્યા, જેને કારણે મહારાષ્ટ્ર ગુજરાત બોર્ડર ઉપર વાહનોની લાંબી લાઈનો જોવા મળી હતી. બંધના આંદોલનને કારણે ડાંગ પોલીસે ગુજરાતના પ્રવાસીઓને હાલ પૂરતું મહારાષ્ટ્રના શિરડી અને નાસિકના પ્રવાસને ટાળવા માટે અપીલ કરી છે.